નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholkaમાં જુગાર અંગે પકડાયેલા આરોપીનું શંકાસ્પદ મોત થતાં હોબાળો, સરકારી દવાખાનામાં લોકોના ટોળા ઉમટ્યા. અમદાવાદ ગ્રામ્યના ઇન્ચાર્જ sp Dholka દોડી આવ્યા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અમદાવાદ અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. Dholka ખાતે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં શુક્રવારે બપોરે Dholka ટાઉન પોલીસે જુગાર અંગે રેડ પાડી હતી, ત્યારે ત્યાંથી છ ઈસમો રૂપિયા ચાર હજાર પાંચસોની રોકડ રકમ સાથે જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. પકડાયેલા આરોપીઓને Dholka ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા, ત્યારે અચાનક એક આરોપી હબીબ હુસેન મલેકને છાતીમાં દુખાવો ઉપડતા તેને સારવાર માટે Dholkaની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મરણ ગયાનું જાહેર કરેલ. આ બનાવની જાણ થતાં મૃતકના સગા સંબંધીઓ સહિતના અનેક લોકો પાર્શ્વનાથ હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા, ત્યારે Dholkaના dysp પ્રકાશ પ્રજાપતિ સહિતનો પોલીસ સ્ટાફ પણ ત્યાં પહોંચી ગયો હતો. દરમિયાન હબીબ હુસેન મલેકના મૃતદેહને Dholka સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં લોકોના ટોળા Dholka સરકારી દવાખાનામાં ઉમટી પડ્યા હતા, જેને લઈને અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ બનાવની ગંભીરતા જોતા અમદાવાદ ગ્રામ્ય ઇન્ચાર્જ sp મેઘા તેવાર પણ Dholka દોડી આવ્યા હતા અને માહિતી મેળવી સ્થાનિક પોલીસ અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. Dholkaના ડીવાયએસપીએ મીડિયાને જણાવ્યું હતું કે એસડીએમની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી તથા પેનલ ડોક્ટરથી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાશે. દરમિયાન મૃતકના ભાઈ યાકુબે મીડિયાને જણાવ્યું હતું કે જુગાર અંગે પોલીસ મારા ભાઈને પકડી ગઈ હતી, તેના અડધા કલાક બાદ મને જાણવા મળ્યું હતું કે મારા ભાઈ હબીબની ડેડ બોડી પાર્શ્વનાથ હોસ્પિટલમાં છે. દરમિયાન રાતે આશરે દસ વાગે મૃતક હબીબ હુસેન મલેકના મૃતદેહને પેનલ ડોક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ કરાવવા અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.
આજ રોજ બપોરના સમયે Dholka ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારીઓને બાતમી મળેલ કે કોઈ ચોક્કસ જગ્યાએ કેટલાક વ્યક્તિઓ દ્વારા જુગાર રમાય છે. બાતમી મળ્યા બાદ Dholka પોલીસ સ્ટાફના માણસો તેમજ પંચો રૂબરૂ જગ્યા ઉપર રેડ કરતા કુલ છ આરોપી અંદાજિત ચાર હજાર પાંચસો જેટલી રકમનો જુગાર રમતા ઝડપાઈ ગયેલ. ત્યાં જગ્યા ઉપર પંચનામું કર્યા બાદ છ આરોપીને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલ બપોરના સમયે અને ત્યારબાદ ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ હતી. તે દરમિયાન આરોપી નંબર છ હબીબ હુસેન મહેબૂબભાઈ મલેક, જેઓની ઉંમર અંદાજિત પચીસથી છવ્વીસ વર્ષનાઓ, અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તેમને તાત્કાલિક સારવાર માટે પાર્શ્વનાથ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ, જ્યાં ડૉક્ટરશ્રીએ તેમને મરણ જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ નિયમો અનુસાર એડી દાખલ કરી અને પેનલ ડૉક્ટરથી પીએમની કાર્યવાહી તેમજ માન્ય એસડીએમ સાહેબની રૂબરૂ ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.